જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના વ્લોગમાં. તો આજનો વ્લોગ એવો છે કે બા આપણે ગુજરી ગયા હતા. બા જે ગુજરી ગયા, યમરાજા લઈ ગયા હતા. તો આપણે બધું જે બધું તૈયાર કરી હતું તો બા પાછા આવી ગયા હતા. લગભગ બે કલાક રહીને પાછા આવી ગયા હતા, કારણ કે એમનો જીવ જતો રહ્યો હતો. તો બા આભા, તો હું પ્રશ્ન પૂછું બા? આભા થઈ બા, પહેલાં તમને યમરાજા લેવા આવ્યા શરૂઆતમાં?
હા, એમ હેમરાજા આવ્યા લેવા મને.
હા, લઈ ગયા.
મને લઈ ગયા પાડા બેહારી, પાડા પર બેહારીને લઈ ગયા.
હા, પાડા ઉપર?
હા, પાડા પર બેહારીને લઈ ગયા.
હા.
પછી જઈને નગરી મને પૂછ્યું બધું કે શું કરતા તમે?
હા હા હા
અમે કીધું મજૂરી કરતા,
હા
ખેતી કરતા, બધો ધંધો કરતા.
હા
તમે આવું બધું હેમરાજાએ પૂછ્યું પછી શું વાવતા?
હા
અમે કીધું મગફળી વાવતા, બટાકા વાવતા.
હા. ઉપર કેવું જેવું હતું? યમરાજ પૂછતા સોપડા સોપડા લાગતા હતા?
પછી હેમરાજાને ઉપર તો સોપડા લાગતા બેઠા બેઠા પછી બધું લખ્યું હોય નહીં.
હા, ઉપર કેવું જેવું હતું આમ?
ઉપર તો જેવી બાગો જોવા મળે ને તો લીલી વાડી, કેવા ફૂલ, કેવા એવા બધા હેમરાજા છે જગાસણ માથે બેઠેલા, એવું એનું જગાસણ.
હા, વાઘ. હા હા હા. તો મિત્રો, અત્યારે બા તમને કીધી, બા બાની વાત કરું, કારણ કે બા કાલે ટપચી ગયા હતા અને પાછા આવી ગયા છે. યમરાજા લઈ ગયા હતા. તેમની જે ઉપર જોયું છે એ હકીકત તમને કહી રહ્યા છીએ, તો તમે સાંભળો. લો બા, પછી ઉપર શું શું તમને અલગથી જોવા મળ્યું બીજું?
ભલે તો એવા કંડ જોવા મળ્યા તો અસલ ગરમ.
હા હા
પછી જે સારા કામ કર્યા હોય ને એને પેલા ગરમ હોય ને જીવડો વાળો એમાં નાખે, અને સારા કામ કર્યા હોય ને એને ભગવાનની દરગાહે મેકે, ભગવાન ભાઈ એ પછી લગાડે.
હા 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 હા
અને જે ખતરનાક આદમી હોય ને એને પેલા જીવડાવાળા કંડમાં નાખે.
હા હા
ખતરનાક જે હળવા કામ કર્યા હોય, કોઈ પાપ કર્યું હોય, બધું હોય, એવું બધું હોય, બધું બતાવે ભગવાન.
હા હા, એવું બધું હતું હવે. હા, યમરાજે કેમ પછી કરતા ઘડી થઈને જીવ લેવા આવતા હતા કે કોમ?
એ તો જીવ લેવા તો કેટલા લાવે દાડાના, પણ જો સારા કામ કરે તો પાછા મિલ દે.
હા, અને તમે તમે
જે અમે કોઈક થોડોક કોમ ડોહે સારા કર્યા, અમે સારા કર્યા છીએ,
પણ ઘેર તો બા તમે લીલા લાકડે બળે એવા હતા, એકન જેવા કામ કરતા કરે તમે છોડી વિચાર.
એટલે ભાઈ અમે છોડી મૂક્યા કે આ હાર્યો આદમી પાપમાં એવું નહીં, એટલે અમને છૂટા કરી દીધા.
ચમ? હા હા.
જે મને મેકવા આવ્યા થઈ ઘેર મેકવા, હે મતલબ જે બાયું બોલો રથ આવ્યો હતો સર, એમાં બેહાર્યો હતો ભગવાનના રથમાં બેહારી અને મેં નેસો ઉતાર્યો કે ભાઈ આ માણસને મેળ્યા હો તમે જઈને.
ઘેર શેવા મેળવા આવ્યા હતા? હા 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 હા. તમે કને હોય તો બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, બરોબર?
હા
હવે તમને સીધા લઈ આવવાના શમશાનમાં, પણ તમે ઉપર જ્યાં ત્યાં તમને ખાવાનું કશું શું આપ્યું હતું?
હા, હોય એ તો બરાબર છે. ખાવા તો ભાત ભાત ફળ બળ.
ફળ હતો શાને?
હા, અને મને મારું ખોયું શમશેનમાં ગયું, શમશેનમાં એવું જીવ પ્રગટ થઈ ગયો.
હા હા હા. જી પ્રગટ થઈ ગયો.
હા, એવો જ બેઠો થઈ ગયો ખોડિયા.
હા હા. તો તમને બધું જોવા ખાસું મળ્યું કોણ?
હા, બસ મેં બધા ભાઈઓને કીધું બેઠા હતા કે ભાઈઓ બધો કોઈ નહીં, જો સારા કોમ કરે તો રહો, નકર તમે બધા ગયા.
હા હા. આ કે ઉકળતું પાણી હતું, ઉકળતા પાણી નાખતા.
હા, લાવી દીધો.
તો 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 તમારે તમને ના નાખે કોણ સારા કામ કરે તો જે ખરાબ કામ કરે એ પાણીમાં નાખી દે.
ના, અમે તો મેં દીધા. હા, એ પણ દઈ દીધો.
હા, અને બીજું બધું કરીને ચેવું હતું જમવા માટેનું?
જમવા માટે તો બધું ફળ મળે, બીજું કોઈ ના મળે તમને.
અહીંયા પીવા માટે પાણી બધું જ સગવડ હતી.
સબ બધું છે, પોણી પોણી બધું છે, પણ જો બધું સબ હોય તો આવું ને આવું ને આવું છે, હોય છે એવું નગરીમાં છે, ઉપેરે છે.
સંડાસ હતું ડબલે જવા માટે? હા, આપણા જેવું જેવું હતું ઉપર કે ઉપર ઉપર છે.
પણ ભગવાને કંઈ એવો છે, સારા કોમળાને રાખે અને ખરાબ કોમળાને તો કટમાં નાહી જ દે.
હા હા હા. તમે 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 કીધું છે હવે તમે કેટલા વર્ષ જીવશો?
મને તો કીધું, મને તો કે સો વર્ષ તમારે થાય.
હા
હા, સો વર્ષ કમ્પ્લીટ કીધા.
હા, કારણ કે તમે સમસાન જઈને પાછા આવ્યા કહેવાય ને.
હા હા, એટલે તેને પાછા એટલે સો વર્ષ કમ્પ્લીટ.
હા,
અને વજે જાય લીધો, નક્કી ના કર્યા, ભગવાનના ઘેર જઈને આવ્યા હતા.
આ તો માતાજીની મેર કહેવાય ને, પાછા તમે આવતા રહ્યા.
હા હા, એ માતાની મહેરબાની, નકરાની મહેરબાની કે તમે નકરા બહુ માન તમારે પાછા મેલું છો.
હા હા
હમ એક વાર અમે દિવાળી આવે છે, દહરો હતો એટલે પાછા મેલી દીધા.
હા, તો સારું ક્યાં તમે જે મરેલા જીવતા થયા એટલે.
હા, એટલે એટલે એટલી ભગવાનની મહેરબાની.
હા, અમે તો હોય તો હોય તો વરસાદ આવો તો એટલે કોઈ શું હતું નહીં. અમે તો લીલા લાકડા લાવ્યા બાવળે ના, અને બે લીટર પેટ્રોલ લાવ્યો. મેં કીધું સોટી બાળે કૂટો, પણ તમે પાછા આવતા રહ્યા. તમારા નસીબ હારા કહેવાય.
હા, હારે ક્યાં તમે નકરો તો પત્તા આપણે.
હા, તમારા નસીબ હારા કહેવાય, તમે જીવતા પાછા આવી ગયા.
હા,
મેં શેના આવો
હવે આવતા હશે.
તો તમારા નસીબ હારા કહેવાય.
હા, તાર હા,
અમે તો બધું તૈયાર કર્યું હતું. આમ તો ડાળાને તમે તો લીલા લીલા બાવળિયાના ડાળા કાપ્યો, બે લીટર પેટ્રોલ લાવ્યો.
પણ
હું બા હવે કમ્પ્લીટ થાય હળગશી. આમ બા તો પાછા આવતા રહ્યા.
પણ મારે તો નકળંગ બે બે હતા.
તો જીવતા પાછા આવ્યો.
હા, જીવતા પાછા આવ્યા.
આ માતાજીની મેર કહેવાય ને.
આ માતાજીની ભગવાનની બધી.
હા, અત્યારે જીવતા થઈ ગયા છે બા, કારણ કે જે એમને મને નહોતું લાગતું કે બા જીવી, કારણ કે એમને મરવાનું હતું ત્યારે કોઈ આપણે લાકડે પણ નતા.
હા,
અમે બાવળીના લાકડા કાપ્યા હતા, બે લીટર પેટ્રોલ લાવ્યું હતું હળગાવા બાળવા માટે, પણ બા અચાનક જીવતા થઈ ગયા.
આ બા બળે છે પેટ્રોલથી લે, આ પેટ્રોલથી બળે, ટાયર નાખો તો ના બળે.
હા, તો પાછા આવી ગયો તો યમ યમરાજ પાછો એમ તો શું લાગ્યું ભાઈ પાછું આવી
હા, એટલે હેમરાજા તો મેં ઠપકો આલ્યો પછી તારે મેં ઠપકો આલ્યો કે હેમરાજા અમને શું કામ લઈ જાઓ છો?
ના હોય તો બધા રખડેલા લઈ ગયો.
હા, વડના રખડે લઈ જાઓ.
તો
હમો ઠપકો મેં આલ્યો હેમરાજા. પછી ભગવાન વાપરી ગયા, કેમ તેમ લાગે.
તો એ કો કો કે અમારા દુશ્મનને ઠાઠડી પડાવો કો.
હા હા હા, પછી ભગવાન પછી ઠપકો આલ્યો હેમરાજા, મેં ઠપકો આલ્યો હેમરાજા.
હા
પછી લઈ ગયો કાતો રંગાજી થઈ ગયો હોમો.
હા હા
પછી ભગવાન ભાળી ગયા મને, હો કે મારા માણસ તું જ લાયા લ્યા હોય.
હા હા હા, પાછા મેં દીધા ના, આ શેલી બની ગયા હોત.
પછી પછી મને પાછો મેળી દીધો. હમ હા,
અમે તો તેવરીમાં તમે નતા રહ્યા, તમે ફૂંક મારીને દીવો તેવરી જ નાખો પા. કહો કે અમને તો ખબર હતી. કહો કે બા તમે તમે ચેડા પાછા છો
એટલે આપણે ખબર જ તમે છો એવા આવા કપાતર. હા, આવા કપાતર પાછા આપણે ખબર તમારી કાઢવા તો ફરતા હશો તમે.
તો પાછા કો કીધું કીધું બસ આપણે તો અમે ગાડી લેવાની હતી, એટલે બધા કે ગાડી લઈ રહ્યો બા ટપજી પડશે, લોન માફ થઈ ગયા, અમે ના લીધી.
હા હા હા,
કોઈ હું તો તો.
બરાબર થઈ જો.